ભરૂચના શુકલતીર્થ ગામ ખાતે ભરાતા ભાતીગળ મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. લોકોએ મેળામાં મહાલવાની મજા માણી હતી. ભરૂચ તાલુકાના પૌરાણિક શુકલતીર્થ ગામ ખાતે દેવ દિવાળી નિમિત્તે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવથી અગિયારસથી દેવ દિવાળી સુધી પાંચ દિવસ મેળો ભરાય છે, ત્યારે દેવ દિવાળીની પૂર્વ સંધ્યાએ મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. શુક્લતીર્થ ગામે ભરાતા ભાતીગળ મેળામાં છસોથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, તો સાથે જ ચકદોડ સહિત અવનવી રાઈસની લોકોએ મજા માણી હતી. ભક્તોએ પાવન સલીલા મા નર્મદાના સ્નાન કરી શુક્લેશ્વર મહાદેવના દર્શન પણ કર્યા હતા અને ત્યારબાદ મેળામાં મહાલવાની મજા માણી હતી. આ મેળામાં દૂર દૂરથી લોકો આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવે છે. તો એસટી વિભાગ દ્વારા પણ લોકોને સરળતાથી મેળામાં પહોંચી શકે તે માટે પાંત્રીસથી ચાલીસ એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવી રહી છે. ગતરોજ મેળામાં પણ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટશે. આજે મેળામાં પણ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડશે.